શ્રાવણ માસ તેનો પ્રથમ દિવસ અને તેમાં પણ સોમવાર. ન માત્ર સોમનાથ મહાદેવ પરંતુ તેની સાથે સાથે ગુજરાતભરમાં અલગ અલગ જગ્યાઓ પર જે રીતે ભક્તો દર્શન કરવા માટે ઉમટ્યા છે, જ્યાં જુઓ ત્યાં શિવાલયોમાં ભક્તોની ભીડ, અલગ અલગ દ્રવ્યો સાથે શિવજીને પ્રસન્ન કરવા માટે ભક્તો પહોંચ્યા છે. વહેલી સવારથી મંદિરોમાં આરતી કરવામાં આવી અને તેની સાથે અલગ અલગ સ્તુતિ, મંત્રના જાપ જે આખા શ્રાવણ મહિના દરમિયાન કરવામાં આવતા હોય છે, જેની આજથી શરૂઆત થઈ ગઈ. આયુષી યાજ્ઞિક જોડાયા છે. આયુષી, કઈ જગ્યા પર છો આપ? આજે મહાદેવના મહિનો અને એમાં પણ પહેલો સોમવાર જ આવ્યો, ભક્તો ત્યાં આવ્યા છે મહાદેવને પ્રસન્ન કરવા માટે, કેવો માહોલ મંદિરમાં?
બિલકુલ જુઈ, આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને તેની સાથે જ અમદાવાદના શિવાલયોની અંદર જે મહાદેવના નાદ સાથે જે ભાવિક ભક્તો છે તે દર્શન માટે ઉમટી રહ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં કે અમદાવાદના શિવાલયોની અંદર દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારથી દર્શનાર્થીઓ અહીંયા શિવાલયની અંદર આવે છે અને ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આજના દિવસે જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત છે, સોમવારનો દિવસ છે, ત્યારે આજના દિવસે પૂજા અર્ચનાનો વિશેષ મહત્વ છે. બિલીપત્ર છે, જળ છે, દૂધ છે, તેનો અભિષેક દર્શનાર્થીઓ કરી રહ્યા છે અને શિવજીને પણ વિશેષ રીતે અહીંયા શૃંગાર પણ કરવામાં આવે છે. અને જે રીતે જે આજના દિવસનું ખૂબ વધારે મહત્વ રહેલું છે, કારણ કે શ્રાવણ મહિનાની શરૂઆતની સાથે જે આજનો દિવસ છે કે જે સોમવારનો દિવસ છે, જેના કારણે મંદિરની અંદર પણ ભક્તોનો અવિરત પ્રવાહ છે તે જોવા મળી રહ્યો છે. બીજી તરફ શિવ જે શિવ મંદિરોની અંદર શિવજીને જે વિશેષ શૃંગાર છે તે પણ કરવામાં આવે છે. પૂજા અર્ચના અભિષેક છે તે વિશેષ ભગવાનનું કરવામાં આવી રહ્યો છે. જે રીતે બિલીપત્ર છે, પુષ્પ છે અને સાથે જ જે અલગ અલગ જે અભિષેક છે તે પણ કરવામાં આવે છે. અને મંદિરમાં પણ અલગ અલગ સમયે ભગવાનને રીઝવવા માટે અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. સામાન્ય દિવસોમાં ભગવાનની આરતી બે સમયે થતી હોય છે, પરંતુ જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે ત્યારે જે વહેલી સવારથી અને સાંજ સુધીમાં ભગવાનની પાંચ વખત આરતી પણ કરવામાં આવે છે. એટલે કે જે રીતે ભગવાન આજનો દિવસની જે શિવજી નો આજે પૂજા અર્ચના અને શ્રાવણનો જે પવિત્ર માસ છે તેનો જ્યારે પ્રારંભ થયો છે ત્યારે દર્શનાર્થીઓ પણ મંદિરની અંદર ઉમટી પડ્યા છે અને બમ બમ ભોલેના નાદથી મંદિર પરિસર પણ ગુંજી ઉઠ્યું છે. અને અમદાવાદના તમામ શિવાલયોની અંદર આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને તમામ લોકો હાલ શિવ ભક્તિમાં લીન થયા છે.
બિલકુલ આયુષ, અપડેટ માટે આભાર. તો આજથી પવિત્ર શ્રાવણ માસ પ્રારંભ, જ્યોતિર્લિંગથી લઈને નાના મોટા તમામ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ. ભગવાનને પ્રસન્ન કરવા માટે અલગ અલગ દ્રવ્યોથી, બિલીપત્રથી, મંત્રજાપથી લોકો દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે. જ્યોતિર્લિંગ સહિતના તમામ મંદિરો કે જ્યાં આજના દિવસે, આમ તો દર સોમવારે પાલખી યાત્રા નીકળતી હોય છે સોમનાથ મંદિરમાં,